નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ગુજરાતના સુપ્રસિદ્ધ મંદિરના મહંતનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ભાવનગરના ગોળીબાર હનુમાનજી મંદિરના મહંતનું નિધન થયું છે. મદન મોહનદાસે એકસો ને પંદર વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા છે. તેમના નિધનથી ભક્તોમાં શોક છે. અને મિત્રો, વધુ જણાવી દઈએ કે સવારે સાતથી દસ કલાક સુધી તેમના પાર્થિવ દેહને દર્શન માટે રાખવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર આપણે મિત્રો એ પણ જણાવી દઈએ કે મદન મોહનદાસ બાપુ ગોળીબાર હનુમાનજી મંદિરના વર્ષોથી મહંત રહ્યા હતા. અને મળતી માહિતી અનુસાર આપણે મિત્રો એ પણ જણાવી દઈએ કે તેઓ બાસઠ વર્ષથી વધુ સમયથી સેવા આપતા હતા. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં તેમને ખૂબ જ માને છે. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને મિત્રો દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.